અમરેલી શહેરમાં વિવિધ કોમર્શિયલ બિલ્ડિંગમાં ફાયરની સુવિધા ચકાસવામાં આવી હતી અને ફાયરની એનઓસી ન હોય તેવા કોમ્પ્લેક્સને નોટિસ પાઠવવામાં આવી હતી. ફાયર ઓફિસર HC ગઢવીએ જણાવ્યું હતું કે શહેરના નાગનાથ કોમ્પ્લેક્સ સીલ કરવામાં આવ્યું હતું, તેમજ શહેરમાં મંદિર, ક્લાસીસ, કોલેજ જેવા સ્થળોએ જ્યાં વધુ ભીડ થતી હોય ત્યાં પણ ફાયર સેફટી ચકાસવામાં આવી હતી.
અમરેલી જિલ્લાની મધ્યમાં કાર્યરત નાગનાથ કોમ્પ્લેક્સ ખાતે પૂર્વે ફાયર સેફ્ટીની સુવિધા ઊભી કરવા માટે નોટિસ પાઠવવામાં આવેલી હતી. તેમ છતાં કોમ્પ્લેક્સની અંદર ફાયર સેફ્ટીની સુવિધા ઊભી ન કરવાના કારણે આજરોજ આ કોમ્પ્લેક્સને સીલિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે. જે જગ્યા ઉપર પૂર્વે નોટિસ પાઠવવામાં આવેલી છે, તેમ છતાં પણ જે જગ્યા પર ફાયર સેફ્ટીની સુવિધાનો અભાવ છે અને જગ્યાઓ જેમ હેઝાર્ડિયસ છે તેવી જગ્યાઓને પ્રાધાન્યતા આપી અને સમયાંતરે આવા તમામ બિલ્ડિંગોની અંદર આ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. સીલ ખોલવા માટે આ પ્રક્રિયાની અંદર જો કોમ્પ્લેક્સ કે માલિક અથવા તો ભોગવટો કરનાર વ્યક્તિઓ તૈયારી બતાવતા હોય છે, તો આવા સમયે ફાયર સેફ્ટીની સુવિધાઓનો લગાડવા માટે એ લોકોના બોન્ડ અને વર્કના બેઝિસ પર ઉપરી અધિકારીઓશ્રીની સૂચના મુજબ આ કોમ્પ્લેક્સની અંદર કામ કરવા માટેની પરમિશન આપવામાં આવતી હોય છે.